બત્રીસ વર્ષથી ચૈત્રી નવરાત્રી નિમિત્તે થતી પદયાત્રા આજે પણ યથાવત જોવા મળી છે. Story report by Karan Vaghela, Bhuj.
જય રવેચીમાં, જય મોમાઈમાં. છેલ્લા એકત્રીસ વર્ષથી રવેચી મોમાઈ મોરા પદયાત્રા સંઘનું આપણે શરૂઆત કરી. આજે આ વર્ષે આ સંઘ બત્રીસમા વર્ષમાં પ્રવેશ કરશે અને આ સંઘ એક રાજરાજેશ્વરી વાગડમાં બિરાજતા મા રવરાઈ અને મોમાઈ માના દર્શન કરવા ચૈત્રી નવરાત્રિ નિમિત્તે દર વર્ષે આ સંઘ નીકળે છે. આ સંઘમાં અબડાસા તાલુકો, લખપત, નખત્રાણા, ભુજ અને આજુબાજુના વિસ્તારના રબારી સમાજ ઉપરાંત અન્ય સમાજના આહિર સમાજ હોય, દરબાર સમાજ હોય અને અનેક માતાજીના ભક્તો આ સંઘની અંદર જોડાય છે. એક જ બુઆજીએ જેમ વાત કરી કે માણસોને દ્રઢ વિશ્વાસ, શ્રદ્ધા, આસ્થા અને ભક્તિ અને દરેકને જીવનમાં આ સંઘનો નીકળવાનું કારણ એક જ કે સંઘમાં નાના મોટા અબાલ વૃદ્ધ બધે લાભ લઈ શકે, એટલે આને સંઘ તરીકે આપણે યાત્રા કરતા હોઈએ છીએ. અને આ સંઘમાં છેલ્લા એકત્રીસ વર્ષથી પૂજ્ય મારા મમુ ભગત ઓગણીસો ત્રાણુંમાં પહેલાં શરૂઆત કરી, અમારા પાલા ભગત, એમની સાથે રાણા ભોપા, કાના ભોપા, કોડકી અમારા રવા ભોપા, રવાભાઈ વિરમ અંગિયા, સોમાભાઈ, એમ વિવિધ ગામોના કાર્યકર્તાઓ સાથ સહકારથી આ સંઘ વર્ષોથી ચાલે છે. અત્યારે આ સંઘમાં છેક લખપતથી કરી અને મોમાઈ મોરા સુધી તમામ જાતની સુવિધા ભક્તો દ્વારા ફ્રી ઓફ આપવામાં આવે છે. વાહનની સેવા હોય, રસ્તામાં જમવાની સેવા હોય. અત્યારે દાખલા તરીકે આપ અમારો ગોગા દાદા મંદિર ગણેશનગર, અહીંયા પણ સેવા ભોપા મમુભાઈ કચરા અને જગાભાઈ કોડકી તરફથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે, સાથે ગણેશનગર રબારી સમાજ આજે આ ભુજથી આગળ પ્રસ્થાન કરશે. રાત્રે લાખોન પાટિયા, આવતીકાલે બપોરે વર્ષોથી દર્શન કરી હું પણ અમારે સંસ્થાની વ્યવસ્થા હોય છે. રાત્રે કપૂર માતા કાનાભાઈ નેત્રા, બીજે દી સવારના અમે સુવઈ પહોંચશું. સુવઈમાં પણ ખીચડી ઘરમાં ભક્તો દ્વારા મહાપ્રસાદ અને રાત્રે પ્રથમ નવરાત્રિએ મા રવેચીના દર્શન કરી અને માતાજીનો મહાપ્રસાદ લેશું. ઉંવાથી આગળ સંઘ પ્રસ્થાન કરશે. બપોરે સંઘ ફતેગઢ બનાવવાથી થશે. તો આ સંઘની અંદર લગભગ દર વર્ષે સંઘ વધતો જ જાય છે. અત્યારે આપ જોઈ રહ્યા ખૂબ મોટી સંખ્યામાં નાના બાળકોથી કરી અબાલ વૃદ્ધો સુધીના ભાવિકો જોડાયા છે. જય રવેચીમાં, જય મોમાઈમાં.
આ સંઘ પૂરા કચ્છમાંથી રવેચી માતાજીના ભક્તો, મોમાઈ માતાજીના ભક્તો લગભગ બત્રીસ વર્ષથી પદયાત્રા ચાલુ કરી અને ધીમે ધીમે આ સંઘ એકદમ મોટો થતો ગયો. અત્યારે આપ જોવો છો કે કચ્છમાં કોક એવું ગામ હશે જેમાંથી માણસો નહીં આવ્યા હોય. દર વર્ષે સંખ્યા વધતી જાય છે અને આજથી બત્રીસ વર્ષ પહેલાં અમારા ભગત શ્રી મમુ ભગત ભુજોડી તેમને પદયાત્રાની શરૂઆત કરી હતી અને અમારા પાલા ભગત બાર પાલા બાપા ભગત બારોચડ અને રવા ઉખેડા બધાય ગામ ગામોથી આજે પદયાત્રામાં જોડાણા છે અને અહીંયાથી પદયાત્રા ગોગા મહારાજના મંદિરે આજે બપોરે મહાપ્રસાદનું આયોજન રાખ્યું હતું. તો શિવાભાઈ રાણાભાઈ રબારી અને મમુભાઈ રબારી તથા સર્વે યુવક મંડળના સહયોગથી અહીંયા મહાપ્રસાદ રાખ્યો હતો અને મહાપ્રસાદ લઈ અને આગળ સંઘ અહીંયાથી પ્રયાણ કરશે. તો પૂરા કચ્છમાંથી માતાજી ઉપર એટલી આસ્થા ધરાવે છે, મા મોમાઈ અને રવેચી ઉપર. તો આ એક ધર્મનું પ્રતીક છે, એકતાનો સંદેશ આ જાત્રા આપે છે કે આ જાત્રાની અંદરમાં માઈ ભક્તો બધા જોડાય છે અને ચૈત્રી નવરાત્રિએ ત્યાં પહોંચી અને માતાજીની આરાધના કરે છે અને માતાજી એ લોકોને ખૂબ ખૂબ શક્તિ આપે અને સેવકોને સેવા કરવાની ખૂબ શક્તિ આપે એવી મા રવેચી પાસે પ્રાર્થના, મા મોમાઈ પાસે પ્રાર્થના. જય ગોગા મહારાજ, જય શ્રી રામ.